નમસ્કાર દર્શક મિત્રો, Bagdanaની Babalમાં Suratની લીગલ ટીમ દ્વારા એક નવો ઘટસ્ફોટ Jayraj Ahirને લઈને કરવામાં આવ્યો છે. સુરતની લીગલ ટીમ દ્વારા એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે અને તેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યારે બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા પર આરોપીઓ દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો ત્યારે તેનું લાઈવ ડાયરાકાર માયાભાઈ આહિરના દીકરા Jayraj Ahirને બતાવવામાં આવી રહ્યું હતું. જો આ પુરાવા અમને લીગલ ટીમને મળી શકતા હોય તો આઈપીએસ અધિકારી જયરાજ ગઢવીની અધ્યક્ષતામાં જે એસઆઈટી બનાવવામાં આવી છે તેને કેમ નથી મળી રહ્યા? કેમ આટલા બધા પુરાવા હોવા છતાં Jayraj Ahirનું નામ એફઆઈઆરમાં એડ કરવામાં નથી આવી રહ્યું? તો આવો સાંભળીએ એડવોકેટ ચેતન બારૈયાએ શું ઘટસ્ફોટ કર્યો છે.
મિત્રો, સુરતની લીગલ ટીમ દ્વારા એક મહત્વનો આધારભૂત પુરાવો અમારા ધ્યાને આવ્યો છે. તો એસઆઈટી ટીમના જે અધ્યક્ષ જયવીર ગઢવી છે એને મારે ખાસ કહેવાનું કે 29 ડિસેમ્બરના રોજ જે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો એ જ આરોપીઓ અને જયરાજા ફાર્મ હાઉસમાં જે વિડીયો ઉતાર્યો હતો એ જ વિડીયો, આ બંને આરોપીઓ, બધા જ આરોપીઓના કપડાં એક જ હરખા છે. અને જ્યારે નવનીતભાઈ ઉપર જ્યારે હુમલો કરતા હતા ત્યારે એક આરોપી અન્ય સહ આરોપીને પોતાના વિડીયો મારફતે અને આ સમગ્ર ઘટના એ વિડીયો કોલથી બતાવતા હતા. તો એ વિડીયો પણ એમાં દેખાય છે, ચોખ્ખું અમને લાગે છે. તમે આ વિડીયોને તમે ઝૂમ કરો, તેને સ્લો મોશનમાં જોવો તો તમને ચોક્કસપણે આમાં દેખાઈ આવશે. જો એક ધારાશાસ્ત્રીને જો આ વિડીયો મારફતે પુરાવા મળી આવતા હોય તો આઈપીએસ કક્ષાના અધિકારીને આ વિડીયોમાં જ સવાલનો જવાબ છુપાયેલો છે, તો આમને કેમ નથી મળી આવતા? આ પણ એક શંકા ઉપજાવે છે. અને શું આમાં આરોપી છે એને સવલતો આપવામાં આવે છે? તો સરકાર જે છે એ કોનાથી ડરે છે, કોનાથી એટલી બીક રાખે છે? શું આ આરોપીઓ છે એનો એટલો બધો વગ છે? શું આ પૈસાદાર છે એટલે? શું એમની ઓળખાણ છે એટલે? નહીં, આમાં ચોક્કસપણે તપાસ થવી જોઈએ. મિત્રો, હું તમને આ વિડીયો બતાવું છું, તમે ખાસ ધ્યાનથી જુઓ. તો આ તમે સંપૂર્ણ વિડીયો નિહાળ્યો ને, તમે જોયો ને, હવે તમને શું લાગે છે? તો આ તમે કોમેન્ટ કરો, શેર કરો, જેથી કરીને તપાસ કરનાર અધિકારીને પણ ખબર પડે, ગૃહમંત્રીને પણ ખબર પડે કે આપણે આમાં કઈ જગ્યાએ કચાશ રાખીએ છીએ ને કઈ જગ્યાએ આપણે કાયદાનું પાલન નથી કરતા. અને આમાં સત્ય બહાર આવવું જોઈએ, નવનીતભાઈને અને પરિવારને ન્યાય મળવો જોઈએ. જય કોળી સમાજ. જય કોળી સમાજ.
વાત કરીએ Bagdanaની Babalમાં જે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બેસાડવામાં આવી છે તેની, તો આજે એસઆઈટી દ્વારા 11મા આરોપી દિનેશ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. એસઆઈટી દ્વારા અગાઉ 2 પોલીસ ઇન્સ્પેક્ટર મહુવાના કેએસ પટેલ અને બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરની થોડાક સમય અગાઉ પૂછપરછ કરવામાં આવી હતી અને આ પછી ગઈકાલે Bagdanaની Babalના પીડિત નવનીત બાલધિયાનું નિવેદન પણ એસઆઈટી દ્વારા નોંધવામાં આવ્યું હતું, જેમાં નવનીત બાલધિયાએ સ્પષ્ટ રીતે Jayraj Ahirનું નામ આ નિવેદનમાં નોંધાવ્યું છે અને સાથે જ Jayraj Ahir સાથે જોડાયેલા જે પણ તેમની પાસે પુરાવા હતા, 15 જેટલા ઓડિયો અને વિડીયો પુરાવા, તે પણ એસઆઈટીને હવે તેમણે જમા કરાવી દીધા છે. વાત કરીએ કોળી સમાજની, તો બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા પર જે હુમલો થયો તેના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશ છે. કોળી સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જ્યારે રજૂઆત કરી કે પોલીસ તપાસમાં ક્યાંક ને ક્યાંક શંકા ઊભી થઈ રહી છે, તે પછી 3 કલાકની અંદર જ આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું અને હાલમાં આ તમામ જે બબાલ છે તેમાં એસઆઈટીની તપાસ ચાલી રહી છે. તો આ અગાઉ બગદાણાના પીઆઈ ડીવી ડાંગરને રજા પર ઉતારી દેવામાં આવ્યા હતા અને જે ડીવાયએસપી રીમા ઝાલા છે તેમની પાસેથી પણ મહુવાનો ચાર્જ લઈ લેવામાં આવ્યો હતો, કેમ કે પીડિત નવનીત બાલધિયાએ રીમા ઝાલા છે અને બગદાણાના જે પીઆઈ છે ડીવી ડાંગર તેમની પર ખૂબ ગંભીર આક્ષેપો કર્યા હતા. તો ચેતન બારૈયાના આ ઘટસ્ફોટને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.